લિંબાયતમાં કહેર મચાવનાર અને હાલમાં જ પોલીસે જેઓની શાન ઠેકાને પાડી તે એમએસ ગેંગના મુખ્ય સહિતનાઓ રાખવા માટે આપેલી દેશી હાથ બનાવટની પિસ્તોલ અને કાર્ટીજ સાથે એકને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમે લોકસભા ચૂંટણીમાં કોઈ અઘટિત ઘટનાઓને અસામાજિક તત્વો અંજામ ન આપે તે માટે પેટ્રોલિંગ વધારી રહી છે. ત્યારે પેટ્રોલિંગ કરેલી crime બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે લિંબાયત મારુતિનગરમાં રહેતો માજીદ ઈસા શેખ નામનો ઈસમ પોતાની પાસે દેશી હાથ બનાવટનો લોડેડ પિસ્તોલ લઈ ફરી રહ્યો છે. આ પિસ્તોલ સાથે લિંબાયત આંબેડકર નગર સામે એસએમસી કચરા પ્લાન્ટની દિવાલ પાસે ફૂટપાથ પર બેસેલ છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચે ત્યાં દરોડા પાડી ત્યાંથી માજીદ ઇશાક શેખને ઝડપી પાડ્યો હતો. ઝડપી લેતા તેની પાસેથી દેશી હાથ બનાવટની પિસ્તોલ અને જીવતા કાર્ટીજ મળી આવ્યા છે. તો પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે લિંબાયતના કુખ્યાત એમએસ ગેંગના લીડર વસીમ મલિકનો સાગરીત છે અને તેની સાથે કામ કરે છે તથા વસીમ ઉર્ફે મલિક અને ગેંગના અન્ય સાગરીત અમીન શેખની કઈ સાથે ઝઘડો થયો હોય, તેથી 20એક દિવસ અગાઉ તેઓને કોઈ પાસેથી પિસ્તોલ અને કાર્ટ્રીજ લાવી માજીદ શેખને રાખવા માટે આપી હતી, જ્યાં પિસ્તોલ અને કાર્ટ્રીજ લઈ પોતે લિંબાયત વિસ્તારમાં ફરતોની કબૂલાત કરી હતી. આ તો crime બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.